ખેડૂત મિત્રો, કપાસ બજારમાં પીછેહઠથી ખેડૂત મિત્રોમાં ગભરાટનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. આજે તારીખ 23/1/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1521, ભેંસાણ 1456, જેતપુર 1471, મોરબી 1510. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે 12,000 મણ જેટલી કપાસની આવક જોવા મળી હતી. બધા જ વાયદાનો સમય 12 વાગ્યે અને 39 મિનિટની આસપાસ આપણે જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ 2025નો 0.19 જેટલો ઘટીને 66.97ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ઘાસડીનો જાન્યુઆરી 2025નો વાયદો 130 રૂપિયા જેટલો ઘટીને 53,320ની આસપાસ ચાલી રહ્યો છે અને માર્ચ 2025નો વાયદો રૂની ગાંસડીનો 170 રૂપિયા જેટલો ઘટીને 54,330ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ફેબ્રુઆરી 2025નો વાયદો પણ 12 રૂપિયા જેટલો ઘટીને 2756ની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતમાં ગામડે બેઠા છેલ્લા 2 દિવસથી કપાસના ભાવમાં સારો એવો ઘટાડો છે તે જોવા મળી રહ્યો છે. ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાંથી કોમેન્ટ આવે છે, અમુક છૂટાછવાયા વિસ્તારોમાં જ 1500ની આસપાસ ઘરે બેઠા કપાસનો 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ બોલાઈ રહ્યો છે. બાકી કપાસની ગુણવત્તા મુજબ 1350થી 1400, 1440, 1450, 1460માં મોટાભાગના વિસ્તારોમાં ઘેર બેઠા ભાવ છે તે વધારે પ્રમાણમાં બોલાઈ રહ્યો છે. અતિ સારો કપાસ હોય તો 1500 અને અમુક વિસ્તારોમાં 1500ની ઉપરની સપાટીએ તમારા વિસ્તારમાં કપાસના ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવો, જેથી કરીને અમને ખ્યાલ આવે.